નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા ચાર નવા લેબર કોર્ડનો એકવીસમી નવેમ્બરને શુક્રવારથી દેશભરમાં અમલ શરૂ કરી દેવાયો છે આ ચાર લેબર કોડમાં વેજ કોડ બે હજાર ઓગણીસ ઇન્ડસ્ટ્રીયલ રિલેશન્સ કોડ બે હજાર વીસ સોશિયલ સિક્યુરિટી કોડ બે હજાર વીસ અને ઓક્યુપેશનલ સેફ્ટી હેલ્થ એન્ડ વર્કિંગ કન્ડિશન કોડ બે હજાર વીસનો સમાવેશ થાય છે સરકાર દ્વારા જૂના ઓગણત્રીસ શ્રમિક કાયદાને એકસાથે જોડી દેવામાં આવ્યા છે જેથી શ્રમિકોનું કલ્યાણ થઈ શકે અને કંપનીઓ માટે સંચાલન વધારે સરળ બનાવી શકાય લેબર સિસ્ટમ ઐતિહાસિક બદલાવ જોવા મળશે નવી નોકરીઓને કામકાજની સિસ્ટમ અમલમાં આવશે સરકાર દ્વારા જૂના કાયદાને આધુનિક બનાવવા તેમજ શ્રમિકોની ભલાઈ માટે કાયદાને વધારે મજબૂત કરવામાં આવ્યા છે જેથી આગામી પેઢી માટે વર્કફોર્સને તૈયાર કરી શકાય અને ઇન્ડસ્ટ્રીઝ વધારે મજબૂત બને પીએમ મોદી દ્વારા દેશના શ્રમિકો અને કર્મચારીઓના કલ્યાણ માટે આ મહત્વનું પગલું લેવામાં આવ્યું છે શ્રમિકોના વેતન સુરક્ષા કામકાજના નિયમોમાં ધરમૂળથી ફેરફાર થતાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમંત જોશી દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેઓ હંમેશા અત્યંત વિચારધારાથી દેશના છેવાડાના નાગરિકોની પણ ચિંતા કરતા હોય છે અને દાયકાઓ બાદ દેશના શ્રમ કાયદાઓ છે લેબર કોડ્સ એમાં ખૂબ મોટા રિફોર્મ એવું કહી શકાય કે વિકસિત ભારત માટેની જે બ્લુ છે એ બ્લુ પ્રિન્ટને લગતા રિફોર્મ એવા ગઈકાલે લેબર કોડ્સ ઘોષણા લાગુ કરવામાં આવ્યા છે સોશિયલ સિક્યુરિટીની અગ્રીમ તાપી આ સમગ્ર લેબર કોડ બનાવવામાં આવ્યા છે તમામ લોકોને સામાજિક સુરક્ષા મળે તમામ લોકો શ્રમિકોનું ફરજિયાત હેલ્થ ચેકઅપ થાય તેનું પણ પ્રાવધાન આમાં કરાયું છે સાથે જ સોશિયલ સિક્યુરિટીના લાભની પણ આમાં ચિંતા કરાઈ છે એમ્પ્લોય માટે અપોઇન્ટમેન્ટ લેટર ફરજિયાત મહિલાઓ પુરુષોને સમાન વેતન મળે મહિલાઓ પણ એમની અનુકૂળતા હોય તો ચોવીસ કલાકની અવધિમાં બાર કલાકની શિફ્ટ હોય અથવા નાઇટ ડ્યુટી હોય એમને કરવી હોય અનુકૂળતા હોય તો તે કરવાની પણ ચિંતા કરાઈ છે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વધુમાં જણાવ્યું હતું કે તમામ ઔદ્યોગિક ક્ષેત્ર સાથે જોડાયા

એટલે એવું કહી શકાય કે વિકસિત ભારત માટેની જે બ્લુ પ્રિન્ટ છે એવી બ્લુ પ્રિન્ટને લગતા રિફોર્મ્સ એવા ગઈકાલે લેબર કોડ્સની ઘોષણા કરવામાં આવી છે લાગુ કરવામાં આવ્યા છે આ લેબર કોડ્સની જો હું આપણે સમરાઈઝ રૂપે વાત કરું તો સોશિયલ સિક્યોરિટીની અગ્રિમતા આપી અને આ સમગ્ર લેબર કોડ્સ બનાવવામાં આવ્યા છે તમામ લોકોને સામાજિક સુરક્ષા મળે તમામ લોકોની જે શ્રમિકો છે એમનું ફરજિયાત હેલ્થ ચેકઅપ થાય એ માટેનું પણ પ્રાવધાન આમાં કરવામાં આવ્યું છે જે હેલ્થ ચેકઅપની સાથે સાથે જે સોશિયલ સિક્યોરિટીના જે આરોગ્ય ક્ષેત્રે એમને લાભ મળવા જોઈએ એ માટેની પણ ચિંતા લેબર કોર્ટની અંદર કરવામાં આવી છે સાથે સાથે કોઈ પણ એમ્પ્લોય હોય એના માટે એમ લેટર ફરજિયાત એ પણ આ લેબર કોર્ટની અંદર કરવામાં આવ્યા છે મહિલાઓ અને પુરુષોને સમાન વેતન મળે મહિલાઓ પણ જો એમની અનુકૂળતા હોય તો એ તેઓ પણ ચોવીસ કલાકની અવધિમાં બાર કલાકને શિફ્ટ હોય અથવા નાઇટ ડ્યુટી હોય એમને કરવી હોય એમને અનુકૂળતા હોય તો તેઓ પણ કરી શકે એ માટેની પણ ચિંતા કરવામાં આવી છે અને તમામ એવા પાસાઓ કે જે વિકસિત ભારત માટે અને શ્રમિકોના લાભ માટે જે અગત્યના છે તમામ લાભોને જેમ કે હું કહું ફિક્સ ટર્મ એમ્પ્લોય હોય તેમને ક્યારેય ગ્રેચ્યુટી મળતી નથી કારણ કે ગ્રેચ્યુટીનો નિયમ એવો છે કે પાંચ વર્ષનું આપણું અવધી હોવી જોઈએ નોકરી કરી કરી હોવી હોવી જોઈએ પરંતુ ફિક્સ ટર્મના એમ્પ્લોયને એ અવધી પાંચ વર્ષથી ઘટાડીને એક વર્ષ કરવામાં આવે છે હું માનું છું કે અત્યારે હું જેટલા પણ ઇન્ડસ્ટ્રીઅલ એસોસિએશન્સ છે જેટલા પણ લેબર યુનિયન્સ છે એમની સાથે મારે આજે સવારથી જે વાત થઈ છે તમામ લોકો પણ આને ખૂબ ખુલ્લા દિલથી વધાવી રહ્યા છે અને માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવી રહ્યા છે ત્યારે સમગ્ર વડોદરા લોકસભા તરફથી હું માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું Subscribe now and press the bell icon. Never miss an update.